નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વિદેશી મહેમાન નવસારીના આંગણે રશિયા, ચીન અને મંગોલિયાના પક્ષીઓ સાત સમુંદર પાર કરી નવસારી પહોંચ્યા. યાત્રાધામ અંબાજી મંદિરમાં અન્નકૂટ. સિદ્ધપુરના ભક્તોએ માતાજીને 56 ભોગનો અન્નકૂટ ધરાવ્યો. સાવરકુંડલા એપીએમસીમાં વેપારીને નોટિસનો મામલો. વેપારીએ સત્તાધીશો ઉપર ફરી ચૂંટણીના આક્ષેપ કર્યા. 22 ડિસેમ્બરે સાબરકાંઠા અને અરવલ્લીમાં માવઠાની શક્યતા. ઉત્તર ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ઠંડી યથાવત રહેશે. અમરેલી જિલ્લામાં શિયાળુ વાવેતર સૌથી વધારે ચણા અને ઘઉંનું વાવેતર નોંધાયું. સમાચારોની શરૂઆત કરીએ. ભારતમાં યાયાવરના વિદેશી પક્ષીઓ આવવાની શરૂઆત થઈ છે. શિયાળાની શરૂઆતમાં દર વર્ષે પક્ષીઓ ભારતમાં આવીને 4 મહિના માટે વસે છે. રશિયા, ચીન સહિતના દેશોમાં હાલમાં શિયાળાની માઇનસ ડિગ્રીવાળું તાપમાનમાં તેઓ જીવી શકતા નથી. નવસારી સહિત સમગ્ર રાજ્યના જળપ્લાવિત દરિયા કિનારા પાસે તેઓ વસે છે. ત્યારે રશિયા, ચીન અને મંગોલિયાના પક્ષીઓ સાત સમુંદર પાર કરી નવસારી પહોંચ્યા છે. અરવલ્લીની ગિરિમાળામાં બિરાજમાનમાં જગતજનની અંબાનું ધામ વિશ્વ વિખ્યાત છે. ત્યારે મા અંબાનું આ ધામ એક ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. દેશ વિદેશથી માઈ ભક્તો મા અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા માટે અંબાજી આવતા હોય છે. ત્યારે મા અંબાના નિજ મંદિરમાં માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. શક્તિપીઠ અંબાજી મંદિરમાં મા જગદંબાને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. બોટાદથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી બોટાદ દૈનિક ટ્રેન 15 ડિસેમ્બરથી 9 જાન્યુઆરી સુધી રદ કરવામાં આવી છે. વેસ્ટર્ન રેલવે અમદાવાદના સાબરમતી યાર્ડ ખાતે ચાલતા એન્જિનિયરિંગ કામને કારણે 9 જાન્યુઆરી સુધી બોટાદ ગાંધીગ્રામ ટ્રેનને રદ કરવામાં આવી છે. બોટાદથી દરરોજ સવારે ઉપડતી દૈનિક બોટાદ ગાંધીગ્રામ ટ્રેનમાં બોટાદથી અમદાવાદ જતા મુસાફરો દરરોજ મોટી સંખ્યામાં મુસાફરી કરે છે, પરંતુ આ ટ્રેનને 9 જાન્યુઆરી સુધી રદ કરવામાં આવી છે.
બીજી તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં વેપારીની કપાસની ઘાસડી મુદ્દે વિવાદ થતા ખેડૂતની રજૂઆતને ધ્યાને લઈ યાર્ડ દ્વારા વેપારીના લાયસન્સ બાબતે નોટિસ ફટકારી ખુલાસો કરવા કહેતા વેપારી મંડળ દ્વારા અચોક્કસ મુદત સુધી હરાજી બંધ રાખવા હડતાલ પાડી દેવાઈ હતી, જે પણ યથાવત હતી. તો આ સમગ્ર ઘટનાને લઈ વેપારીઓમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની જણસી લઈ યાર્ડમાં પહોંચ્યા હતા. ઉત્તર ગુજરાતમાં ચાલુ સાલે ડિસેમ્બરના પ્રથમ 15 દિવસમાં ઠંડીની સ્થિતિ સામાન્ય કરતાં નબળી રહી છે. સામાન્ય કરતાં 3 ડિગ્રી ઓછી રહી છે. શુક્રવારે ઉત્તર ગુજરાતમાં ઠંડી 2.25 ડિગ્રી સુધી ઘટી હતી, જેને લઈ મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 14.3થી 17.7 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. હવામાન વિભાગના અંદાજ અનુસાર આગામી 5 દિવસ ઠંડીમાં વધારો થવાની શક્યતા નથી. બીજી તરફ 19મીથી ઉત્તર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું થવાની શક્યતાઓ છે. છેલ્લા કેટલાક દિવસથી લસણના ભાવમાં તેજી જોવા મળી રહી છે, જેથી ખેડૂતોમાં રાહત પ્રસરી છે. જ્યારે બીજી બાજુ ડુંગળીમાં નિકાસ બંધ થતા ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હોય ખેડૂતો ચિંતિત બન્યા છે, જે પ્રતિબંધ હટાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે જ ભેસાણ પંથકની વાત કરીએ તો અહીંયા પણ ડુંગળીનું સારા પ્રમાણમાં વાવેતર થયું હતું, પરંતુ ઉતારો નહીવતની સાથે ભાવ પણ ઓછા મળી રહ્યા છે. પોરબંદર જિલ્લામાં દાડમની આવક ઘટતા જ ભાવમાં ધરખમ વધારો થયો હતો. ત્યારે છેલ્લા 2 દિવસથી માર્કેટ યાર્ડમાં દાડમની ધૂમ આવક કચ્છ જિલ્લામાંથી થઈ રહી છે. માર્કેટ યાર્ડમાં પ્રતિદિન 400 કિલો દાડમની આવક નોંધાઈ છે. જોકે આ દાડમનો પ્રતિ કિલોનો ભાવ રૂપિયા 40થી 80 રૂપિયા જેવો નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં દાડમના પ્રતિ કિલો 40થી 80 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. તો પોરબંદરના માર્કેટ યાર્ડમાં દાડમની આવક થતાં બજારમાં પણ દાડમના ભાવમાં ઘટાડો થયો છે. બીજી તરફ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં 1,07,901 હેક્ટરમાં શિયાળુ વાવેતર થયું છે. સૌથી વધારે 47,879 હેક્ટરમાં ચણા અને 23,345 હેક્ટરમાં ઘઉંનું વાવેતર નોંધાયું હતું. સાથે સાથે અન્ય પાકોનું પણ વાવેતર થયું છે. જિલ્લાભરમાં શિયાળુ વાવેતર પૂર્ણતાને આડે છે. જિલ્લામાં 1,07,901 હેક્ટરમાં શિયાળુ વાવેતર થયું છે. ગત વર્ષે અમરેલી જિલ્લામાં 1.5 લાખ હેક્ટરમાં શિયાળુ વાવેતર નોંધાયું હતું. દિવાળી બાદ જ ખેડૂતો ખેતી કાર્યમાં લાગી ગયા હતા. અમરેલી જિલ્લાને થોડા સમય પહેલા ભાવનગર જેતલસર વચ્ચે દોડતી બે ટ્રેનની સુવિધા મળ્યા બાદ હવે રેલવે તંત્ર દ્વારા 16મી તારીખથી એક ટ્રેનને વેરાવળ સુધી અને બીજી ટ્રેનને પોરબંદર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાની અત્યાર સુધી વેરાવળ અને જુનાગઢ સુધીની ટ્રેન લાભ જરૂર મળતો હતો, પરંતુ પોરબંદર સુધીની ટ્રેન પ્રથમ વખત મળી રહી છે. તેમજ ઢસા જેતલસર વચ્ચે બ્રોડગેજનું કામ પૂર્ણ થયા બાદ હાલમાં ભાવનગર જેતલસર વચ્ચે બે ટ્રેન દોડી રહી છે.
ગુજરાત રાજ્યને દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નવી ઉર્જા મળી છે. કૃષિ અને બાગાયત તેમજ પશુપાલન ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી અને અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી આ ક્ષેત્રનો ચહુમુખી વિકાસ થઈ રહ્યો છે. જોઈએ આ અહેવાલમાં.
પરિણામે એક સર્ક્યુલર ઇકોનોમીનો ફાયદો રાજ્યના નાગરિકોને મળી રહ્યો છે અને આજે ડેરી ક્ષેત્રે ગુજરાતનો ડંકો સમગ્ર વિશ્વમાં વાગી રહ્યો છે. વર્તમાનમાં ગુજરાતનો ડેરી ઉદ્યોગ 1 લાખ કરોડને પાર કરી ગયો છે અને ગુજરાત સહકારી મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અંતર્ગત 36 લાખ દૂધ ઉત્પાદકોને દૈનિક 200 કરોડ ચૂકવવામાં આવે છે. જીસીએમએમએફની અમૂલ બ્રાન્ડ આજે વિશ્વવ્યાપી બની છે અને તેના પાયામાં છે લાખો પશુપાલકોની ખંતપૂર્વકની મહેનત. આવા જ એક પ્રગતિશીલ પશુપાલક છે આણંદના બોરસદ તાલુકાના જારોલા ગામના રહેવાસી જયેશભાઈ શંભુભાઈ પટેલ. 51 વર્ષીય જયેશભાઈ પટેલે 18 વર્ષ સુધી સર્વેયર તરીકે વડોદરા અને મુંબઈમાં નોકરી કરી હતી. તેમના પરિવારમાં 1.5 એકર જેટલી જમીન પર નાના પાયે પશુપાલન થતું હતું. સમયાંતરે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, અવનવા અભ્યાસની માહિતી તેમજ વ્યવસાયિક અને ગામઠી સૂઝ ધરાવતા જયેશભાઈએ પશુપાલન અને કૃષિ ક્ષેત્રે વ્યાપ વધારવાનું શરૂ કર્યું. તેઓ જણાવે છે કે મેં 10થી 12 જેટલી જ ગાયો રાખી છે. તેમને યોગ્ય સમયે નિત્યક્રમમાં દાણ આપીએ છીએ અને તેમના ખોરાકનો સમય બરોબર સાચવીએ છીએ, તેથી તે દરરોજ નિર્ધારિત દૂધ આપે છે. ગાયને રાખવા માટે શેડ બનાવ્યો છે અને દોહવા માટે મશીન પણ મૂક્યું છે. અત્યારે અમૂલમાં દૂધની ભરતી કર્યા પછી મહિને 1.5 લાખ જેટલી આવક થઈ જાય છે. જયેશભાઈ છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. ગાયના ગોબર અને ગૌમૂત્રના ઉપયોગથી તેઓ ખાતર અને કીટનાશક બનાવે છે. તેના ઉપયોગથી તેઓ શાકભાજી, ગાય માટે રંજકો અને જરૂરી પાક તેમની જમીનમાં તૈયાર કરે છે. સાથે તેઓ છાણમાંથી ખાતર બનાવીને આસપાસના ખેડૂતોને વેચીને પણ આવક કરી રહ્યા છે.
ગુજરાતમાં આમ પણ ભાજપ સરકાર બિલ્ડરોની પેરવી કરતી આવી છે. ભાજપ શાસનમાં ઇમ્પેક્ટ ફી અને સૌથી વધારે ચર્ચાનો મુદ્દો રહ્યો છે. શહેરમાં ગેરકાયદે બાંધકામોની નવાઈ નથી, પરંતુ આ અનધિકૃત બાંધકામોને કાયદેસર કરવાની પણ ગુજરાત સરકાર તક આપી રહી છે. સરકારે ગેરકાયદે બાંધકામો કાયદેસર કરવાની વધુ એક તક આપી છે. હવે ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત 6 મહિના વધુ લંબાવવામાં આવી છે. પૂર્ણ થઈ રહેલી મુદતને જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. કુમાર એચઆર ઘાડી ઉત્તર બુનિયાદી વિદ્યાલય રાજલી ખાતે શનિવારના રોજ પટેલ વિનોદભાઈ જયસિંહભાઈ મદદનીશ શિક્ષક તેમજ રાજેન્દ્રસિંહ પરમારનો વિદાય સત્કાર સમારંભ યોજાયો હતો, જ્યાં અધ્યક્ષ સ્થાને અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર હાજર રહ્યા હતા. તેમજ રાજેન્દ્રસિંહ ઠાકોર, પ્રભુદાસભાઈ પટેલ, અરુણભાઈ પટેલ, જયેશભાઈ કેળવણી નિરીક્ષક, સ્નેહલબેન, વીણાબેન, મહેશભાઈ, હાર્દિકભાઈ પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધનગીરી બાવજી અને કિરણરામ મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. તો સદર કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો, મંડળના સભ્યો, આચાર્ય, બાળકો તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.